કુવાડા પોલીસ સ્ટેશનમાં ગઈકાલ તારીખ બાવીસ એક બે હજાર પચીસના રોજ સાંજે સોખડા ગામમાં ફરિયાદી બેન છે એ ફરિયાદી બેનની ફરિયાદ આધારે આ જે આરોપી છે પ્રકાશ પ્રવીણભાઈ સરોવયા જેઓની સગાઈ આ જે ફરિયાદી છે તેમના પિતરાઈ બેન સાથે કરવાની વાત થયેલી હતી એ દરમિયાન આ અવારનવાર આવી અને કહેતો અને તે દરમિયાન આ એની જે પિતરાઈ બેન છે એને લગ્ન કરી લીધેલા હોય બીજે જેથી આવીને એ બીજે લગ્ન કરેલ છે તેનું સરનામું આપી દે અથવા તેને મને શોધી આપ એમ કહીને વારંવાર બોલાચાલી ઝઘડો કરતો હોય જેથી એ બાબતે ફરિયાદી જોડે બોલાચાલી ઝઘડો થતાં ફરિયાદી ઉપર એને શરીરના ભાગ ઉપર એસિડ નાખી અને ગંભીર ઇજા કરેલ છે હાલત હાલમાં અત્યારે સ્થિર હોવાનું જાણવા મળી રહ્યું છે અને હાલ હોસ્પિટલાઇઝ છે અને અલગ અલગ ટીમો બનાવી પોલીસ સ્ટેશન સ્ટાફ તેમજ પીએસપીના માણસો દ્વારા આરોપીના ગણતરીના કલાકોમાં ધરપકડ કરવામાં આવેલા છે તે દરમિયાન ભોગ બનનાર છે તેનું પણ ડીડી લેવામાં આવેલું છે એફએસએલ ની મદદથી પંચનામું પણ કરવામાં આવેલું છે અને આ એસિડ ક્યાંથી લાવેલો છે તે બાબતની આરોપી અટક કરીને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તપાસના કામે વધુ હાથ પાસ ધરી રહ્યા છે ગુનાહિત ઇતિહાસ હાલ હજુ સુધી કંઈ જાણવા નથી મળ્યો પણ તેમ છતાં તપાસ દરમિયાન કોઈ ગુનાહિત ઇતિહાસ મળે તો એની ચકાસણી કરવામાં આવશે સંબંધ જે ફરિયાદી જે બેન છે એ ફરિયાદી બેનની પિતરાઈ બેન સાથે એની સગાઈની વાત ચાલુ હતી કે એની જોડે સગાઈ કરવાના હતા પણ જે સગાઈ ન કરતા બીજી જે એની ઇતરાય બેન છે એ બીજે જોડે લગ્ન કર્યા એ લગ્ન કર્યા બાબતની એના એ આરોપી એ બાબતનો ખ્યાલ રાખીને એના પર